રામદી ચઈ ગયો રામદીડો રામદે એ રામદીડા રામદે રામદે એ રામદીડા
હા.
ઉઠ કે ને રામદે.
એટલો નાશું.
બે કોતરિયા.
નાસી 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 તો આઈ મારી. લે હું જ બોલો.
હું નથી.
હો.
દાવ છે પીવા.
હે.
હે. પૈસા છે ટકન?
આ રહ્યા.
છે.
હા.
તોય તે તો પીધો તા.
મને તો ખોદા પડી ડબો જ પડી ગયો તો.
પડી ગયો તો.
હા. તો પાલાય હમણાં.
ને પાલો.
ઉભો થા. શું પડ્યું?
પાથરો છે. લાલ તો ભલે લાઈ છે.
પાજ્યો તો પાજ્યો. શું પાજ્યો?
અલા તું પાદો હશે. લોમ લીલા.
લા, લા, લા.
રંગા, મારું બધું આ દેહલાનું પીઠું રહ્યું એ હવે બંધ કરાવો ને કે આખું ગોમ ખાલી થઈ જાય, એટલા દારૂડિયા વધી પડ્યા.
બોલો વાતા કાકા. હા, ગોમમાં આખું ખાલી થઈ જવાનું છે, બંધ કરાવવું જ પડશે, નકે કોઈ ના રાખે.
આખું ગોમ ખાલી થઈ જાય, આપી બી વચ્ચે આપી બી પીતાય નથી.
તેમાં આ જો ત્યાં આ શું છે?
આ નક્કી પીઠેથી દાયા કે જ્યાં
તે અથવા
શું
દાલુ
ઓમ ચે હેડે આવે
ગોમમાં કજિયો કરવો છે,
હે? ચેનથી ગદીઓ કરો તમારે
કજિયો કરવો છે.
અમન દેખે અને આલી જ ગયો હમણાં.
ઉદાડી ગયો.
પગના ઠકણા નથી નાલવા હેડ્યા.
તમને કોઈ ના હાલે.
અમન તો કોઈ હાલે એમ નથી.
રાધુ હેડવા જીધું હું
તો તમે કાતા કાતા આવતા હતા પીથું પીથું.
એટલે હવે તમારે દેવી નવરી નોટો વધારે થઈ ગઈ છે.
ગોમ ખાલી થઈ જાય, પીવાનો છોડો, પીવાનો આમ
તમાર પૈસા નથી પીતા અમે.
ઘરે જો છોકરાને બૈરન બાટ્યું જોતા હશે જો અવળા અવળા
તો મરતા રાજ. હેડો દેહ કા પાય રાતા આવો.
હેડ દે તારે કોઈ કરતા હાર્યો બંધ કરે ને કે આ તો શું હવે ગોમમાં તો
ગોમ અડધું ખાલી થયું. આપડો આ જો હે, અડધી રાતના
આમ થોડા આડો તો હથણા.
अबे साले।
જેમાં
આ કાસ્ટલ તો હવે બંધ કરો, બંધ કરો.
અડધા ગોમ ખાલી કર્યું, અડધું ગોમ તમે
હવે તો નોના
એટલે હું ઘરે ઘરે હાલવા દો છો?
એ ખરું હાલવા નથી જાતા, પણ તમે ના ઉલું કરો ઉકાળો તો કોઈ ના આવે.
એ તો મારો ભાઈ બીજો ઉકા છે.
ઈ તો કોઈ તમા વગર નથી કોઈ ઉકાળે એમ, એક જ તમે છો.
ગોમમાં તમે એક જ છો.
દયા હવે ભોડા બંધ કરી નાખે, સારી વાત છે.
એટલે મેં ક્યાંને બગાડવા ગયો?
લા બગાડવા કોઈ ન જો, પણ ચેટલી પેઢીએ પીશે તો અહીંયાના પર બાપ પીતા હોય, બાપ પીતા ચેડી બેટોય પીવાનો.
મો કોઈ હાલવા નથી ગયો, હાશે પીવા આવે છે.
હા
આ ગોમમાં આ બે પીન ફર્યા પડ્યા પડ્યા તમે શેલી આ ડેરા શેલી
જોય પડે છે ઘરે
એ મારે અહીંયાથી પીવા આયા.
ગોમની આબરૂ જાય ને ભોડા તેમાં હવે તો ઘરે જાય ને તાર તો હરમાલા જ કરે છે એકલા.
હતી ફોકવાની ચેડ નથી મેલતા.
તારે મને તો લાગે પૈસે ની જ પડી છે ને, ભરાઈ રહ્યું છે.
તમે હેડ દો, મારે નિહાળતો નથી. હેડો હોયથી,
ચાલ
હેડ દો હોયથી.
આ તો આપણને હોમો થાય છે.
અલ્યા તારું બંધ કરાવવા એટલે તું હમ જ થાય અમન નથી તાર બંધ કરવાનો.
લાવો દાડે બે હજાર રૂપિયાનો ધંધો થાય, હજાર હાલ દોરા
મારું બેટું ઈ તો
હજાર હારું કરીને ઓલા બધા મરી જાય કોઈ નહીં.
ગોમ ખાલી કરો છે એમ ને,
ચો થઈ જાતો છેલ્લે મારે ખાલી થવું છે. હેડો હોયથી બખાડા કર્યા વગર.
તમને કોઈ કહેનારો જ નથી ને.
Police police
police ચાલુ હવે આઈડિયા ભાદરા ના થાય.
police case કરવો પડશે હવે.
ઘરે ભેગું થાવું છે પાછા હવે શું કરવાનું છે?
પણ અમે શું કહો તો પોલીસ કેસ કરો.
આ પોલીસ ચાલુ આ ભાતરાને થોય પોલીસ કેસ કરવો જ પડશે એની માથે.
પોલીસ નોટો લે નોટો
એવું છે એમ? તમે નોટો હાલતા રહો છો એમ?
હોય જ તો.
અને તો ઓલા ગોમમાં બે રાખડી પડ્યા ઈ ઈરા તો એમ કે કે દેહા કાકા અહીંયા પીને આયા હતા.
ચિયા
આ ગોમમાં પડ્યા.
એટલે રોમદી અને ઓલો પેથો
અલ્યા ઈ તો આવતા જ નથી મારે પીઠે.
ઓ આ તમારું નામ લઈને ગુણ કોઈ હેરા
એટલે હેડ દે તો
હેડજો.
અહીંયા.
હેડ દે
હેડો.
હેડો બે પડ્યા છે.
કેટલે પડ્યા?
આ તો આ પાદરમાં પડ્યા.
આ જો કાળ મોટા બે પડ્યા.
અલ્યા તમે મારે પીઠે ચાર આયા પીવા બે? નો માલો મારો ખોટો
શેઠ શેઠ આયા, શેઠ શેઠ આયા.
શેઠ ને તમે ચાર માર પીઠે પીવા આયા?
શેઠ તમે તાર ના સામતા ના બાકી પૈસા પૈસા ત્યાં હજાર રૂપિયા
ઈ ટ્રેન લાવો પેલા. કોક ને પીઠે પીવો નો માલો.
તમાર પીઠે પીવા છો અને નોમ દીધા તને પીઠે ને પીધા
જો તમારું જ કે છે તારે.
તમારું નામ આવ્યું છે.
તમે કહો તો માર પીઠે નતા આવતા, તમારું નથી કેતા રા.
પેલા ત્રણ હજાર લાવો હેડો તો નો માલવો હોય તો.
નોમ
આંછા પના પગાર
શેનો તમારે શેનો પગાર આવે?
અમારે ગાય દોવા જે
અલ્યા બકરો ને દોવા જતું હોય ને ઓલું કેરોસીન નો કોણ તારે ઓથી તમે લઈને તો તમારી અહીંયા પાસ લઈને તો થેલી વેચતા જ હોય છે.
અત્યારમાં નસ દોવા દેતા
દોવાજી દોવો જ દો ને ડેલી વ્યાપાર પીઠે.
ઓલે કથાની આપણે ના શાંતિ ની દોવા નોમ દીના
એ તમારે હાથના ફાનમાં હોય ને તો ખાધામાં ફાન
શેઠ ને હથણા નથી પાડવા.
ઉભાઈ રહી કરતા નથી. આ શું છે? આ તમારા શેઠ તમારે હેતના ફાડતી
ના એક એક થેંગી પાવો ને તો હાથના ફાણી જાણે.
હું બધો તમારે હું ફાન આ ગામના સૌદેશ ના કે આ તો સૌદેશ છે ગામ
આ સૌદેશ છે બે બે
અહીંયા અમે સૌદેશી તને લાગે કે તારો આમ આ
છે ને
છે છે
બાસી એરિયા થી બાસી.
અહીંયા પને તો તારો ઘર શોકા નરક બનાવે છે, બે શોકા બનાવો તો
હા હા ઉભો રહી કરતો નથી આ તો. હે
આડી ગામની સૌદેશી છે આડી બે. આ બે મસ્કાઈ ગયો તમે
અહીંયા તમે ચોકો તમારું નામ ચીરીકાવે ખબર છે? અરે પીન દોય કરી દઈને તો બૈરાને મારે દે છોકરાને હેરાન કરીને ખાવા આલે ઉછળી ગયું છે.
તો હવે નહીં આલો તમને બે.
આ જૂઠી વાત છે બધી.
હા અમે બીજા ગામ જઈને પી આવશે પણ તમારા પીઠામાં છે સિક્કો નથી અમે માર્યો. એનો હવે તમે ઘરે બોલશે પણ માફ થઈ
હારો હવે ને હાલો
ના હવે નહીં હાલો.
ઓના કા તો હેરાન કરે છે. અમે આ પાડોશી જોતા એટલે
હવે નહીં હાલો હો. હો
ઘરે તો રાતા જ નહીં ગોદાડો.
કરી તો તો આખું રમણ ભમણ કરી હતી.
ચેનો કર્યો?
ઘરનું વળી ક્યાંનું બીજું?
ઘરનું, અમારા ઘરનું કોઈ કર્યું નથી, તમારે હારું કરે છે.
હવે ના આવતા કોઈ દાડો પીઠે.
અમારા ઘરનું તો અમે ગમે ઈ કરો તો તમારા ઘરે તો પરા.
અમે આગેવાન હોય ને તો લો અમારા પૈસા તો અમારા ઘર ભરણ પોહણ ને હેડો હેડો આગેવાન બેસાઈ ગયા, હેડો લાવ.
છે ને તમારે છે ને
તમે અલ્યા ઘરે ના ભો કાઢી ના તો ઘરે
અલ્યા તમારે તો ધોતીઓ બદલાવા બીજી થોડી નથી શેની પંથાજી ઠોકો છો? પણ તમારા પૈસા નો અમે નથી પીતા, મજૂરી કરીને પીવા છે.
આના તો તમે પૈસા મને
પણ થોડો ઢેસો થોડો આમ બોલવાની પોસ્ટ નથી તમારે.
તમે તો પને લઈને જાશો, આખું ઘર મોરે કરીને જાશો.
તમે તો કહો નહીં રહો, તમે આવશો ભેળા ને ભેળા ચીડ
એટલે હાજે દેહા કાકા, હું આવો દેહા કાકા.
ઓમ આવ,
શું થાય?
તમારે બંધ કરવો કે નથી કરવો?
નથી કરવો.
હા, તો
ના ના,
નથી કરવું તમારે?
તો હવે ગામમાં પાછી જોયા જેવી થાય છે ને, તમે પાછા ઢોલ વાગતા છે ને તમે પાછા જોશો કે શું આવ્યું.
એટલે વાત કરવો છે
વાત નથી કરવો, કેસ કર.
કેસ ન કરો પ્રો, અને એટલે થાય એટલે કર દો પ્રો.
ઓવે
તો
હારો તો જોશે.
હા, સીતા દોર તાર થાશી નીકળા નહીં તો બધા એક આખાના જ હાલે છે.
આર્યો જ હના હાલે. અલ્યા તમે સુધરી દો હજી તો.
એટલે નથી થતું, ના નથી. અમે કોઈ અમારા છોકરા નથી કોઈ બે દોણા હાલવા આવતા
તો અમને મરી જાશો, મરી.
તો શું જીવતો લેતો?
તો એક ચીડી ચીડી આવે. અમે બાર મહિને પેલા તો ચીડતી આવી આવી તો નહીં.
હવે બે દાડા પીઓ, બે દાડા પીઓ, કેટલા પીઓ તમે વાત.
બે દાડા પીઓ પીઓ તમે તારો આમ હગરો કર દો. હા હા,
કાલી દાડે ઉજે રેડ પાડી છે, બીજું કોઈ કરવું તો ભલે.
હેડદી પાળા પરી ગોદાના પોસ પોસ તો ભાગવા પડશે.